નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. Om namah shivay આ મંત્ર મહામંત્ર પણ કહેવાય છે. ઓમ નમઃ શિવાયને પંચાક્ષરી મંત્ર તથા ઓમની સાથે બોલવાથી ષડાક્ષરી મંત્ર પણ કહેવાય છે. વેદો, પુરાણો, ઉપનિષદોમાં જેટલા મંત્રો આપેલા છે તેમાં સૌથી મહાન મંત્ર Om namah shivay ગણાય છે. આથી આને મહામંત્ર પણ કહેવામાં આવે છે. આ પ્રતિભાશાળી વૈશ્વિક મંત્ર પણ ગણવામાં આવ્યો છે. Om namah shivay મંત્રનો સરળ અર્થ એ છે કે શિવજીને નમસ્કાર કરું છું. આ મહાદેવનો મહામંત્ર છે. સર્વ મંત્રોનું બીજ પણ છે. આ મૂળ મંત્ર છે. કોઈ પણ જાતિ જ્ઞાતિના માણસો માટેનો આ રામબાણ મંત્ર છે. આ મંત્ર જાપથી શિવજી પ્રસન્ન થાય છે. રુદ્રાક્ષની માળાથી 108 વાર મંત્ર જાપથી શિવજીની પૂજા થાય છે. આ મંત્ર પાંચ મહાભૂતો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશનું પ્રતિનિધિત્વ કરનારો છે. પાંચ તત્વોના વિશેષ અર્થ જોઈએ તો નનો અર્થ પૃથ્વીનું પ્રતિનિધિત્વ કરનાર છે. મ એ જળનું પ્રતિનિધિત્વ કરનાર સંસારનું બીજરૂપ છે. સી આ અતિનું પ્રતિનિધિત્વ કરે છે. વા એ વાયુનું પ્રતિનિધિત્વ કરનાર છે. ય એ આકાશનું પ્રતિનિધિત્વ કરનાર છે અને આત્માનું અન્ય રૂપ દર્શાવનાર છે. જગતગુરુ શ્રી શંકરાચાર્યજીએ આ પ્રત્યેક અક્ષરનો અર્થ અને મહત્વ દર્શાવતા કહ્યું છે કે ઓમ બિંદુયુક્ત એવો જે ઓમકાર પ્રણવ કે ઈચ્છાઓના પૂર્ણ કરનાર અને મોક્ષ આપનાર છે, તેનું યોગ્ય નિરંતર ધ્યાન કરે છે. તે ઓમકાર રૂપ શંકરને મારા વારંવાર પ્રણામ હો. ન દેવોના ઈશ્વર શંકરને ઋષિઓ, દેવો, મુનિઓ પ્રણામ કરે છે. મોટા મોટા નાગોના હાર પહેરનાર, ત્રણ નેત્રોવાળા, ભસ્મોને અંગે લગાડનારા મહેશ્વર, નિત્ય શુદ્ધ અને દિશારૂપી વસ્ત્રવાળા એવા નકારાક્ષર શંકરનો મારા નમસ્કાર હો. મ ગંગાના જળયુક્ત ચંદનને ચોપડનારા નંદીના ઈશ્વર, પ્રથમના સ્વામી અને મહેશ્વર તેમજ મંદારના પુષ્પો વડે પૂજન કરાયેલા એવા તે મકારાક્ષર રૂપ શંકરને મારા નમસ્કાર હો. શી કલ્યાણ સ્વરૂપ પાર્વતીના વદનરૂપ કમળને ખીલાવનારા, સુંદર સૂર્યરૂપ દક્ષના યજ્ઞનો નાશ કરનારા, શ્યામ કંઠવાળા અને જેમની ધ્વજામાં વૃષનું ચિહ્ન છે એવા શંકરાક્ષર રૂપ શંકરને મારા નમસ્કાર હો. વા વશિષ્ઠ, અગસ્ત્ય, ગૌતમ વગેરે મહામુનિઓ તેમજ દેવોએ જેમને માળાઓ અર્પણ કરેલી છે એવા અને ચંદ્ર, સૂર્ય અને વૈશ્વાનર અગ્નિરૂપ ત્રણ નેત્રોવાળા તે વકાક્ષારને મારા નમસ્કાર હો. ય યક્ષ સ્વરૂપ જટાને ધારણ કરનારા, જેમના હાથના પિનાક ધનુષ્ય છે એવા દિવ્ય દેવ, સનાતન અને દિશારૂપી વસ્ત્રવાળા એવા યકાક્ષરરૂપ શંકરને મારા નમસ્કાર હો. ભગવાન શંકરના આ પવિત્ર એવા શ્રીમદ શંકરાચાર્યએ રચેલા પંચાક્ષર સ્તોત્રનો જે મનુષ્ય શંકર સમીપના પાઠ કરે છે તે શિવલોકમાં જઈને શંકર સાથે આનંદ કરે છે. ચાલો આપણે મુખથી અને મનમાં રટન કર્યા કરીએ. Om namah shivay, Om namah shivay, Om namah shivay.